સાર્થક ફાઉન્ડેશન ચેરિટેબલ ટ્રસ્ટ અને ભરૂચની ત્રીસ શાળાઓના પાંત્રીસો બાળકોએ બાવીસ દિવસમાં બારસો કિલોથી વધુ પતંગના દોરાનો જથ્થો એકત્રિત કર્યો. દર વર્ષે ઉત્તરાયણ પર્વ ભરૂચ જિલ્લામાં પતંગના ઘાતક દોરાને પગલે ગળા કપાવાના અને પક્ષીઓના મોત નીપજવાની ઘટનાઓ તેમજ પતંગના દોરાનો જથ્થો ધાબા ઉપર કે ખુલ્લામાં પડી રહેતો હોવાથી તે પશુ પક્ષીઓ માટે જીવલેણ સાબિત થાય છે. તેવામાં સાર્થક ફાઉન્ડેશન ચેરિટેબલ ટ્રસ્ટ ભરૂચ દ્વારા શાળાના બાળકોમાં પતંગના વેસ્ટ દોરા અંગે જાગૃતિ લાવવાના હેતુથી પતંગના દોરાનો જથ્થો એકત્રિત કરવા માટેની મુહિમ ઉપાડવામાં આવી છે. જેના ભાગરૂપે ચાલુ વર્ષે ઉત્તરાયણ બાદ બાવીસ દિવસમાં ભરૂચ જિલ્લામાંથી ત્રીસ શાળાઓના પાંત્રીસો બાળકો અને પચીસ જેટલા સંસ્થાના કાર્યકરોએ જોડાઈને જિલ્લામાંથી બારસો કિલોથી વધુનો પતંગના દોરાનો જથ્થો એકત્રિત કર્યો હતો, જેમાંથી પચાસ ટકા દોરા ચાઇનીઝ હોવા સાથે માનવ અને પશુ પક્ષીઓ માટે ઘાતક હોવાનું જાણવા મળ્યું હતું. જે અંગે ભરૂચના સ્ટેશન રોડ ઉપર રતનનગર કોમ્પ્લેક્સ ખાતે સાર્થક ફાઉન્ડેશન ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ હેતલભાઈએ માહિતી આપી હતી. સાથે જ લોકોને જીવલેણ પતંગના દોરાનો ઉપયોગ નહીં કરવા માટે પણ અપીલ કરી હતી.
છેલ્લા ઘણા વર્ષોથી સ્કૂલોની અંદર મકર સંક્રાંતિ દરમિયાન દોરાનું એકત્રીકરણ તથા બાળકોમાં અવેરનેસનું કાર્ય કરી રહી છે. એના અનુસંધાનમાં અત્યારે આપણે બારસો કિલો ઉપર દોરાનું એકત્રીકરણ કરી શક્યા છીએ અને પાંત્રીસો બાળકોમાં પાર્ટિસિપેન્ટ થયા છે તથા સંસ્થાના પચીસ કાર્યકર્તાઓ આની અંદર અવેરનેસના કાર્યક્રમમાં ભાગ લીધો છે. અને ખાસ મહત્ત્વની વાત, એ મેસેજ અમારે પહોંચાડવો છે સંસ્થા તરફથી કે આજે બારસો કિલો ઉપરાંતના જે દોરા ભેગા થયા છે એની અંદર પચાસ ટકા ઉપર દોરા ચાઇનીઝ દોરા છે અને ઘાતક દોરા છે. તો કમસે કમ આપણે એટલું તો ધ્યાનમાં રાખી જ શકીએ એક સમજદાર નાગરિક તરીકે કે આવા દોરાનો ઉપયોગ ન કરીએ, જેથી પક્ષીઓ, પ્રાણીઓ તથા માનવ જાનહાનિને રોકી શકીએ.